શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવણી અંતર્ગત બાલાસિનોર વિધાનસભા પદયાત્રા યોજાઈ. બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણે સીડ ફાર્મ ખાતેથી યુનિટી માર્ચને પ્રસ્થાન કરાવી પદયાત્રામાં જોડાયા. શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે આઝાદી સમયે 562 જેટલા રજવાડાને એક દોરામાં પરોવીને અખંડ ભારતનું નિર્માણ કરવાનું કામ કર્યું. પૂર્વ મંત્રી કુબેરભાઈ ડીડોર. અખંડ ભારતના નિર્માણમાં સિંહફાળો આપનાર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે બાલાસિનોર વિધાનસભા પદયાત્રા સીડ ફાર્મ ખાતે માનસિંહ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ યાત્રા સીડ ફાર્મ ખાતેથી પૂર્વ મંત્રી કુબેર ડીડોર, ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને ઉપસ્થિત મહાનુભાવોએ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી પદયાત્રામાં જોડાયા હતા. ત્યારબાદ કરુણા નિકેતન હાઈસ્કૂલ, બખલીવાલા વિઘા મંદિર પાસે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી આગળ પ્રસ્થાન કરી હતી. આ યાત્રા દ્વારકેશ હોટલ ખાતે સમાપન થઈ હતી. આ પ્રસંગે પૂર્વ મંત્રી કુબેરભાઈ ડીડોર, ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લામાં વિવિધ ક્ષેત્રના વ્યક્તિઓના પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સર્વે લોકોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. આ પદયાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર, મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકિન શુક્લ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારૈયા, પ્રાંત અધિકારી, મામલતદાર બાલાસિનોર, વીરપુર તાલુકા પંચાયત પ્રમુખ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. રિપોર્ટર નટુભાઈ બારિયા, મહીસાગર.